વાલોડના બાજીપુરા ખાતે કાર સળગી જતા ચાલકનું મોત નીપજ્યું. વાલોડના બાજીપુરા ચોકડી પર કાર પલટી મારી ગઈ હતી. કાર ચાલકે ગફલતભરી રીતે ચલાવતા સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી અને પલટી મારી ગઈ હતી. કાર પલટી જતા એકાએક ભડાકા સાથે કાર સળગી ઉઠી હતી. રાત્રિના ત્રણ વાગ્યાના આસપાસ આ ઘટના બની હતી. કાર ચાલક પણ કારમાં ભૂંજાયો હતો અને કાર ચાલકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતક કાર ચાલક અર્ચન ચંદ્રકાંતભાઈ ચૌધરી, ઉંમર વર્ષ વીસ, રહેવાસી વાલોડ, તાલુકો વાલોડ અને જિલ્લો તાપીના છે. Story report by Vikas Shah, Tapi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.